નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ઉજ્જૈનના મહાકાલ મંદિરમાં આજે સવારે ભસ્મ આરતી દરમિયાન ગર્ભગૃહમાં આગ લાગી હતી, જેમાં ચૌદ લોકો દાઝી ગયા હતા. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આવેલા બાર જ્યોતિર્લિંગ પૈકી આજે સવારે મહાકાલ મંદિરમાં ભસ્મ આરતી દરમિયાન ગર્ભગૃહમાં આગ લાગી હતી. મળતી માહિતી મુજબ આ દુર્ઘટનામાં બે ભાવિકોના મોત થયા હતા, જ્યારે પૂજારી સહિત તેર લોકો દાઝી ગયા હતા. કહેવામાં આવી રહ્યું છે કે આરતી દરમિયાન ગુલાલ ઉડાડ્યા બાદ આગ લાગી હતી. ધૂળેટીના લીધે ગર્ભગૃહમાં એક આવરણ લગાવવામાં આવ્યું હતું, જેમાં આગ લાગી હતી અને ભક્તો ઉપર પડી હતી. તમામ ઘાયલોને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તમામ ખતરાની બહાર છે. ગુલાલમાં મિક્સ કેમિકલ હોવાથી આગના સંપર્કમાં આવવાથી આગ ભભૂકી ઉઠી હતી. જો કે કેટલાક લોકોની સતર્કતાને લીધે આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. ફ્લેક્સ, રંગ અને ગુલાલથી ગર્ભગૃહની ચાંદીની દિવાલને બચાવવા લગાવાયું હતું. એમપી સીએમ મોહન યાદવે સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી હતી અને ઉજ્જૈનના કલેક્ટર નીરજ સિંહે જણાવ્યું હતું કે ઘટનાની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. કેટલાક ઘાયલોને ઉજ્જૈનની જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તો કેટલાકને ઇન્દોર રેફર કરવામાં આવ્યા છે.